કાલોલ પોલીસે સત્તર જેટલા ટ્રેક્ટરો સાથે ઝડપી પાડ્યો.
કાલોલ તાલુકાના મલાવ ગામના ફરિયાદી ખેડૂત ગોકળભાઈ મંગળ નાયકને વિશ્વાસમાં લઈ ડેસર તાલુકાના છલિયેર ગામના ભેજાબાજ રાહુલ સોલંકીએ દર મહિને વીસ હજાર રૂપિયા ભાડું આપવાનું જણાવી ટ્રેક્ટર લઈ ગયા હતા. જોકે બે મહિના સુધી ભાડું આપ્યા બાદ ભાડું કે ટ્રેક્ટર પરત ન કરાતા ખેડૂત ગોકળભાઈ દ્વારા કલોલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન જે હકીકત સામે આવી તેને જાણી પોલીસ પણ ચોંકી ઉઠી. ભેજાબાજ રાહુલ સોલંકી એક બેને પરંતુ આ રીતે સત્તર જેટલા ખેડૂતો સાથે છેતરપિંડી આચરી હોવાનું તપાસમાં ખુલવા પામ્યું. દર મહિને રૂપિયા વીસ હજાર ભાડું આપવાની લાલચ આપી ખેડૂતો પાસેથી ટ્રેક્ટર પડાવી આરોપીઓએ ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામોમાં ગીરવે મૂકી રોકડી કરી લેવામાં આવી.
અ, ગઈ સત્યાવીસ જૂને કાલોલ પોલીસ સ્ટેશન એક ફરિયાદી આવી, એવી ફરિયાદ આપેલી કે રાહુલ નરવત સોલંકી નામનો એક અ, ઈસમ હતો, એણે એ જે ફરિયાદી હતા એમના ટ્રેક્ટર જે હતું એને કરાર ભાડા કરારથી કરી અને પોતે લઈ ગયો હતો મહિને વીસ હજારના કરારે, અને પછી ત્યારબાદ ભાડું અને ટ્રેક્ટર પોતે ના આપતા હોવાની છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાવેલ. જે આધારે કાલોલના પીએસઆઈ તથા એમની ટીમે તપાસ કરી અને જે આરોપી હતો રાહુલ સોલંકી એની ધરપકડ કરી અને પૂછપરછ કરતા એણે કાલોલ, હાલોલ, ઘોઘંબા અને વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાંથી કુલ સત્તરેક ખેડૂતો સાથે આવી છેતરપિંડી કરવાનું કબૂલાત કરતા તેણે આ ટ્રેક્ટરો ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામોમાં ખેડૂતોને ગીરવે પેટે મૂકી અને પોતે આ ટ્રેક્ટરો ત્યાં આપી દીધેલા હતા એવી કબૂલાત કરતા કાલોલની પોલીસ ટીમ દ્વારા કુલ સત્તર ટ્રેક્ટરો વત્તા એક ઇકો ગાડી મળી કુલ બ્યાસી લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.
કાલોલ પોલીસે ડેસર તાલુકાના છલિયેર ગામના રાહુલ સોલંકી નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન સત્તર જેટલા ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવી હોવાની આરોપીએ કબૂલાત કરી. આરોપીની કબૂલાતના આધારે કાલોલ પોલીસે ભરૂચ જિલ્લાના વિવિધ ગામોમાં ગીરવે મૂકી દીધેલા સત્તર જેટલા ટ્રેક્ટરો કબજે કર્યો છે. સાથે આરોપી પાસેથી એક કાર પણ કબજે કરી લેવામાં આવી છે. કાલોલ પોલીસે આરોપી પાસેથી કુલ બ્યાસી લાખનો મુદ્દામાલ કબજે લઈ આ સમગ્ર ષડયંત્રમાં અન્ય કોઈ ઈસમ સામેલ છે કે નહીં તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે.